અમરેલીના લીલિયા રેન્જમાં સીહણના મોત કેસમાં વન વિભાગે બે આરોપીની કરી ધરપકડ કણકૂટ ગામમાં ઇલેક્ટ્રિક શોકના કારણે સીહણને મોત થાનું ખુલાસો થાઉં આરોપીઓએ મૃતદેહને કાચા માર્ગે ફેંકી અને પૂરાવાનો નાશ કરવાનો પ્રયાસ કર્યો હતો તે પણ ખુલાસો થાઉ છે કણકૂટ નજીક રેવન્યુ વિસ્તારમાંથી એક સીહણનો મૃતદેહ મળી આવ્યો હતો વન વિભાગે પેનલ પીએમ કરાવતા મૃતદેહ પર ઇલેક્ટ્રિક શોકના નિશાન મળ્યા હતા જેનાથી વન વિભાગ પણ ચોંકી ઉઠ્યો આ ઘટનાની તપાસની માટે 35 થી 40 કર્મચારીઓની ટીમઓ કામે લાગી હતી વિસ્તારના સીસીટીવી ફૂટેજ અમરેલી લોકલ ક્રાઈમ બ્રાન્ચની મદદથી મોબાઈલ ટાવર ડમ્પ ડેટાની ચકાસણી કરવામાં આવી હતી આ તપાસ દરમિયાન આંબા ગામના 32 વર્ષીય જયરાજ રામકુભાઈ બોરીચા અને તેના ભાગ્યા ખેત મજૂર સરદાર કલ્યાણભાઈ બદેલની શંકાસ્પદ ભૂમિકા સામે આવી હતી પૂછપરછમાં બન્યારૂપીએ કબૂલ્યું કે તેમણે પોતાના ખેતરની ફરતે ગેરકાયદે ઇલેક્ટ્રિક શોટ મૂક્યો હતો જેને કારણે સિંહણનું મોત થયું